જો આપને પીઠમાં બે ખભાની વચ્ચે જમણી બાજુ દુખાવો થતો હોય તો પછી આપે જમણા હાથની કોણીને વાળીને આ રીતે તેને આગળની તરફ લાવવાનો છે અને ડાબા હાથની હથેળીનો ઉપયોગ કરીને જમણા હાથને આ રીતે તમારી તરફ ધક્કો મારવાનો છે. જ્યારે પણ તમે ધક્કો મારશો ત્યારે તમને પીઠના ભાગમાં એક સ્ટ્રેચ કે પુલ જેવો અહેસાસ આવશે અને આ પોઝિશન તમારે 50થી 60 સેકન્ડ સુધી મેન્ટેન રાખવાની છે. તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમારું શરીર આ કે આ રીતે રોટેટ ન થવું જોઈએ. તમારું શરીર એક જગ્યાએ રહેવું જોઈએ અને તમારે કોણીને આ રીતે ધક્કો મારીને 50થી 60 સેકન્ડ સુધી મેન્ટેન કરવાનું છે. ત્યારબાદ ધીરેથી હાથને નીચે મૂકી દેવાનો છે. સિમિલર વેમાં જો આપને ડાબી સાઈડ દુખાવો થતો હોય તો તમારે ડાબા હાથને કોણીમાંથી વાળવાનો છે, તેને ફ્રન્ટમાં આગળ તરફ લઈ આવવાનો છે અને જમણા હાથની હથેળીનો ઉપયોગ કરીને તેને તમારી તરફ પુશ કરવાનું છે. જ્યારે પણ તમે પુશ કરશો ત્યારે તમને બે શોલ્ડર બ્લેડની વચ્ચે એક સ્ટ્રેચિંગ કે પુલનો અહેસાસ થશે અને તમારે આ પોઝિશન 50થી 60 સેકન્ડ સુધી મેન્ટેન કરવાની છે. ત્યારબાદ ધીરેથી હાથને નીચે લઈ લેવાનો છે. આ એક્સરસાઇઝ તમારે રોજ સવારે અને સાંજે 3થી 4 વખત રિપીટ કરવાની છે અને આ એક જ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝથી તમને પીઠના દુખાવામાં કે ટ્રેપેઝાઇટિસમાં ખૂબ જ લાભ થશે. ધન્યવાદ.